ભરૂચના વેજલપુરમાં માટીના ટેકરા ઉપર 1600 વર્ષ પહેલા સ્વયંભૂ મૂર્તિ સ્વરૂપે પ્રાગટ્ય હતા બહુચર માતા. નવરાત્રીમાં શક્તિની ભક્તિ ભરૂચમાં ચારે દિશામાં આસ્થાભેર પૂજન, અર્ચન, દર્શન, ઉપવાસ અને ગરબા કરી આરાધના થઈ રહી છે. ભરૂચના વેજલપુર સ્થિત માટીના ટેકરે 1600 વર્ષ પહેલા સ્વયંભૂ બહુચર માતા મૂર્તિ સ્વરૂપે પ્રગટ થયા હતા અને ત્યાં એ સ્થળે મંદિર બનાવી આ વિસ્તાર આજે પણ બહુચરાજીના ઓવારા તરીકે ઓળખાય છે. અહીં 9 પેઢીથી મોરિયા જયકર મહારાજના વંશજો માતાજીની સેવા પૂજા કરી રહ્યા છે. બહુચર માતાની માનતા રાખતા નિસંતાન દંપતીને ત્યાં પારણા બંધાય છે. પૂનમ, અમાસ અને રવિવારે માતાના દ્વારે પહોંચનાર ભક્તોની સઘળી મનોકામનાઓ પણ પૂર્ણ થાય છે. તો 100 વર્ષથી બહુચર માતાનો અખંડ જ્યોત પણ પ્રજ્વલિત છે.
આ બહુચરાજી મંદિર નવમી પેઢી અમારી થઈ. અમારા બાપ દાદાના સમયથી આ મંદિરની સેવા પૂજા અમારો પરિવાર કરે છે. આ માતાજીના રવિવાર, પૂનમ અને અમાસ ભરવાથી દરેક ભક્તોની મનોકામના પૂરી થાય છે. સાથે 125થી 150 વર્ષ થયા માતાજીની ગાયના ઘીથી અખંડ જ્યોત ચાલે છે અને એ અખંડ જ્યોતના દર્શન કરવું એ શાસ્ત્રમાં ભાગ્યશાળીને જ મળે છે. એટલે અમે કાયમ માટે ભક્તો જે આવે છે એને આ અખંડ જ્યોતના દર્શન કરાવીએ છીએ. માતાજીની અખૂટ કૃપા છે કે અમે સુખી છીએ.